તમે જોઈ રહ્યા છો, અતિથી ભારે અતિ વરસાદમાં માણાવદર શહેરમાં જે નાના વિસ્તારમાં, જે પાણીવાળા વિસ્તાર ભરાઈ ગયેલા વિસ્તારમાં સેવા આપી રહ્યા છે. તો બજરંગ દળ, ગૌરક્ષા દળ, માણાવદરની તમામ ધર્મ સંસ્થાઓ ભેગી થઈને સેવાનું કામ કરીએ અને ફૂડ પેકેટનું વિતરણ કરીએ છીએ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
મિત્રો, જે ફૂડ પેકિંગ આપણે કર્યા હતા તે પાછા આપણે આપણી ગાડીમાં ભરી અને બધાને વિતરણ કરવા જઈએ છીએ. તો મિત્રો, ગાડી ભરી લીધી છે આખી ફૂડ પેકિંગની, જોઈ શકો તમે.
તો મિત્રો, આપણે હથવારા સમાજે આવી ગયા છીએ. અહીંયા બધા નીચા વિસ્તારવાળાના ટિફિન ને તેવું બધું સેવા, આપણે એક સેવા કરવા અંદર બધા બેઠા છે.
આ બધાના ઘર અત્યારે કેવી હાલતમાં છે તમે જુઓ.
મિત્રો, ઘણા બીજા વિસ્તારોમાં બધાને લોકોને હેલિકોપ્ટરથી પણ કાઢવામાં આવેલા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, જમણવાર સ્ટાર્ટ થઈ ગયું છે. માણાવદર અનસુયા બહુધામની ટીમ પણ મદદ માટે હાજર છે.
માણાવદર સતવારા સમાજે ભોજનનું વિતરણ થઈ રહ્યું છે. જ્યાં નાના વિસ્તારના લોકો બધા પાણીમાં જ્યાં ઘર ડૂબેલા હતા એ બધાને ભોજન પૂરું પાડી રહ્યા છે. તમે જોઈ શકો કે બધી વસ્તીના બધા લોકો જમી રહ્યા છે. કમસે કમ 100 જણા જેવું છે.
શું થયું?
લાવો, તને દીધો તો ખરા એમ.
તો મિત્રો, મહાદેવની કૃપાથી આપણે આજે 4થી 5 જગ્યાએ બધા લોકોને જમવાનું પહોંચાડ્યું છે અને બધાએ જમી પણ લીધું છે. હર હર મહાદેવ. અને મિત્રો, આપણાથી જેટલી સેવા થતી હોય એટલી આપણે બધાની સેવા કરતા રહ્યો.
જો પાંચ ઠેકાણે ફેર્યો તો ખીચડી વધી.
તમે વાંધો નહીં.
હે, ભગવાનની કૃપા કેવી કહેવાય? પાંચ ઠેકાણે, છ ઠેકાણે, પાંચ બીજો રાઉન્ડ ગયો તો છ હજી ખીચડી વધી. ખીચડી હજી વધી.
સાંજના 9:30 વાગ્યા તો હજી ચાલુ છે જમણવાર, બધી જગ્યાએ જાય છે જમણવાર દેવા. અત્યારે પહોંચ્યા રિલાયન્સ પેટ્રોલ પંપ, ફૂલ વરસાદ, જૂની કોલેજ.
જેમ પાનેરા કોલેજમાં પહોંચી રહ્યા છીએ આપણે. તમે જોઈ શકો છો કેવી રીતે બધા રહે છે અહીંયા, કેવી હાલતમાં છે. અત્યારે બધાને દઈએ છીએ આપણે, તમે જોઈ શકો છો. લેવા ગયા હવે.
કેટલા જણા? આ જોઈએ. હા,
ગ્લાસ તો દઈ દે ને.
એના હોય બધું નાખી દીધું. છાસ નો લઈએ ભાઈ, ઠામ એક લઈ આવો. છાસ છે, ઠામ લઈ આવો એક મોટું, ભાઈ ભાગ પાડી લેજો.
બાકી છે કે? હા, તમે વાટકો લેતા જાવ. તમારો હે જોઈએ વધારે તમારે.
મને એમ જો મેં કીધું હે.
આવતો જા બાજુ.
તો મિત્રો, આપણે જેને જેટલી જરૂરિયાત છે, જેને જેટલું ખાવાનું જોઈએ છે એટલું આપણે તેને આપીએ છીએ જમવા માટે.
હવે કોઈ બાકી હે?
હવે બાકી જ કેજો.
હા, મોકલો મોકલો.
તારે શું ખાવું?
હા.
નહીં કે ભૂખ લાગી ક્યાં ખાય? ભૂખ લાગી તો ખાઈ જાય. ભૂખથી મોટું કોઈ નથી.
આગળ હા ચાલુ થઈ ગયું.
ક્યાં શાક? ખીચડી આપી દો, છાશ આપી દો.
શાક છે જરા.
છે છે છે, ખીચડી છે.
હવે કોઈ બાકી નથી ને?
નહીં.
પૂરું ને?
પૂરું.
હા, રેડી.
જોયો તારે?
ના, મારે આમાં સાઈઝ છે.
આવી ગયો તું? આપી દે જમવું હોય તો.
સાઈઝ હોય ને આ પછી હો. નાખું શાક?
છાશ છે.
હા, તો એક લઈ જવા જોઈએ આમાં સેવો.
જોઈએ ખીચડી બેન તમારે? હવે કોઈ બાકી છે? મનોજભાઈ નું ઘર આવી ગયા? ઘરમાં
આ ભાઈ.
હે?
હલાય તો.
હા,
જોઈએ વધારે? હે? તો ભાઈ કો બેન લઈ લે હવે. તો ભાઈ કો બે બાકી.
સાઈઝમાં કે?
બસ બસ. હાલો.